માં વંદન આપને આ મીઠાઈ લઈને આવ્યો છું.
ભલે રામ. શેની મીઠાઈ છે, શેના માટે છે?
આ અચાનક મારી વાઈફને પેટમાં દુખવા લાગેલું માં, અને મનોમન કીધું કે માં તારા દર્શન કરીશ ને આ મીઠું મોઢું કરાવીશ.
દીકરા થોડું મોટેથી બોલજે,
જોરથી બોલો.
જી માં.
કારણ કે તારો અનુભવ એ દસ જણાના જીવનને તારી શકશે.
હમ. ખરું માં.
કારણ કે તારો પોતાનો અનુભવ એના પ્રમાણે કોઈક મારા પ્રત્યે આસ્થા જગાવશે ને, તો હું એના જીવનને જે પણ તકલીફ હશે એને હું દૂર કરવા એની પાસે એની મદદમાં પહોંચી શકું.
જરૂર. એવું થયું હતું માં કે એને અચાનક પેટમાં દુખાવો ઉપડ્યો તો હું તાત્કાલિકમાં દવાખાને લઈ ગયો અને પછી ઘરે આવીને મારી કુળદેવી સમક્ષ બેઠો અને તો આપના વિડીયો તો હું જોતો જ હતો અને મને એમ ઘણી બધી જગ્યાએ જવાનો અનુભવ હતો, તો મને એમ થયું માં મારી નજીક છે અને માં તું એટલું સારું કરી આપ માં, અને આના રિપોર્ટ જે છે સાંજ પડતા પડતા બધા નીલ થઈ જાય, ભલે થોડો ખર્ચો થયો પણ નીલ થઈ જાય માં, તો તને હું મીઠું મોઢું કરાવવા આવીશ. એટલા માટે માં મારી શ્રદ્ધા અને સાંજે રિપોર્ટ આવ્યો એકદમ નીલ આવ્યો. ડૉક્ટર પણ વિચાર કરે કે આવું ના હોઈ શકે એમ, પણ ખરેખર મને મનમાં એમ થયું કે હવે હું કોઈને નહીં કહું, સીધું મારી માને જઈને કહીશ કે માં આ તમારી કૃપાથી આવું થયું માં, અને એની આ મીઠાઈ છે માં, કે આપ સ્વીકારજો.
આ મારા કામ શું લીધું મેં?
રામ રામ.
દીકરાએ ખાલી મનથી જ કીધું ને કે માં હું ખાલી તારું મોં મીઠું કરાવીશ, હે ને? આ દવાખાનાવાળા કેટલા લઈ જાય
ઘણા લઈ જાય.
અંદાજિત તો બોલ દીકરા, આંકડો તો બોલ.
ટોટલ બોલો કેટલા?
એ ઓપરેશન થાય નહીં માં, પણ એ વીસ પચીસ હજારથી ઓછા તો નહીં જ લે માં દવાખાને.
હું નહીં માંગુ તારી જોડે,
હમ.
નહીં લેતા ને?
ના.
આમાંય રિપોર્ટ અને બધું કરાવતા તો થયા જ હશે ને એટલા.
એ હા, એ તો એ માને મેં કીધું કે માં પરિસ્થિતિ ખરાબ છે ને માં તું જોજે, તો માએ કદાચ એ હજાર બે હજારમાં પૂરું કરી દીધું. તો માં એ તારી કૃપા જ છે માં, બાકી હું એ દિવસ રડવા લાયક બી ના રહે.
જ્યાં વિજ્ઞાન પૂરું થાય ને ત્યાં મારી મેલડીનું વિજ્ઞાન ચાલુ થાય,
ખરું.
બરાબર? પણ એ કોના માટે? જેના મારા પ્રત્યે આંધળી શ્રદ્ધા હોય એના માટે. આ મીઠાઈ મારા મારા ભાવિકોમાં જ જવાની, કાંઈ લીધું તો નહીં ને?
ખરું. ના.
આ જ મારું કામ છે. એટલે હું દરેકને એ જ કહેવા માગું છું કે તમે તમારી સુખની આશામાં જેવી તેવી જગ્યાએ દોડતા પહેલાં સો વાર વિચારજો. ખાલી કદાચ વિશ્વાસ ના હોય તો એકવાર વિશ્વાસ માટે માનતા શ્રદ્ધા વિશ્વાસથી રાખીને એકવાર ટ્રાયનો અનુભવ કરી જોજો. કદાચ વધારે તો હું ના બોલી શકું, કારણ કે સોશિયલ મીડિયા પર દુઃખી આત્મા વધારે. આમ તો મને મારા દીકરાને કોઈ ફેર નહીં પડતો, એ તો બધે પહોંચી વળે એવા છે. પણ કદાચ છેલ્લી હદ સુધી જતા રહ્યા હોય અને ભગવાનના ઘરનું તેડું ના હોય તો મને પાછા લાવતા આવડે છે.
ખરું.
બરાબર? ભલે દીકરા, તારી માનતા સ્વીકાર કર. ભલે, રામ રામ.
જ્યાં મૂકી દો.
રામ રામ. મનસુખ પટેલ,
હા માં, બીલીમોરા.
તમારી ઉમિયા માતાને મારા રામ રામ.
રામ રામ.
આજે શું લાયા?
આજે આ મા સુખડીનો પ્રસાદ લાવ્યો અને પેંડા છે અને શ્રીફળ લાવ્યો. એ ઓપરેશન કરાવ્યું હતું આ મારા હાથનું, ત્યારે દુખાવો એકદમ અસહ્ય હતો, આમ સહન ન થાય તેવો. તે માને યાદ કર્યા, કીધું આ બાપુની માને હું પ્રાર્થના કરું કે આ મારો હાથ મટે, રાહત થાય, તો અમે આ સુખડીનો પ્રસાદ ને શ્રીફળ ને ફૂલને માને ધરાવીશ. એનો આ એક આ પ્રસાદ લાવ્યો માં. અને બીજો માં એક મને ફ્લેટ મળતો નહોતો ભાડે, જે જોવા જાય ત્યાં કાંઈ ને કાંઈ વિઘ્ન આવતા હતા, વડ આવે, પીપળો આવે એવું. પછી આ માની માનતા માની કે તમને હું આ છતર માનું ધરાવીશ એમ, જ્યારે મને મળી જાય પછી. એટલે એમાં છતર લાવ્યો છું.
બહાર કાઢીને બતાવીશ. મકાન જોઈતું હતું ભાડા માટે,
હા માં.
પણ જ્યાં ત્યાં પીપળા વડ આવતા હતા એટલે મેર પડતો નતો ને.
ન તો ના.
એટલે મારા છત્તરની માનતા રાખી, એટલે ભાડે ફ્લેટ મળી ગયો,
હા. હમ.
એટલે છત્તર લઈને આવ્યા છો.
હા માં.
ભલે, સ્વીકાર કર.
હા માં.
રામ રામ.
રામ રામ.
પગે લાગીને આશીર્વાદ
ભલે, રામ રામ.
રામ રામ.
ભિખારી.
હમ. રામ રામ.